અને કોઈ દેવ એવું નહીં કહેતું. મને અમને એક ભાઈએ પૂછ્યું કે માં અમારે મેરડીને બોકરો ચર, કહું ચર, પણ કહું તમારી કુળદેવી કે અંબાજી, તો કહું એને ટાઈગર ચર જ, એને ટાઈગર ચર જ. સમજો, મેરડીને જો હાલતા હોય તો અંબાજીને વાઘ ચર જ, તો ચામુંડ કુળદેવી હોય ને સિંહ ચર, ખોડિયાલ હોય ને મગર ચર, ચરાવતા રહ્યો ભાઈ, ચર ને આવું કરાય. પછી તમે એને બેહવા વાળું વાહન કાપી નાખો તો મારે શું ટેન્શને પડીને હેડવું? એટલે તમારી વેરાય અહીંની વેરાય હવાત બંધ ઓછા રાખો અને દેવના વેરાય ચોખા ગીની ઉખરીઓ આલો એટલે મોજ કરે. કોઈ દેવ એવું નહીં કે તું કાપી નાખો મારા નોમનું. તમે તમારા છોકરા હોય, તમે બેહ્યા હોય ને તમને કોઈ માતા એમ કે અરે વધેર દો વધેર દેશો, તો પેલું નહીં બોલતું એને ખેંચી ખેંચીને.